દ્વારિકામાં બેઠા ત્રીજું ગાયનું દાન અને ચોથું સુવર્ણ દાન એ વિવાહ છે. એટલે રાત્રે આપણે જાન સરસ મજાની જોડાશે, ભગવાન ઠાકોરજીનો જય જયકાર થશે અને ભગવાન પરમાત્માનો હરિનો પણ. તમારા પુત્ર તમને ભલે જાન.
હલો, આપણી વચ્ચે રામદેવ સ્વાગત કરીએ છીએ. સાથે વર્ષાબેન ગગનગીરી બાપુ ને હું વિનંતી કરીશ કે તેઓ એમના સન્માન માટે સ્ટેજ ઉપર પધારશે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. આવા સંતોના આગમનથી આપણું શંકરપરા પાવન થઈ રહ્યું છે, ત્યારે સતત આવા સંતનું સાનિધ્ય આપણને સાંપડતું રહે એ આપણા અહોભાગ્ય છે. હું વર્ષાબેન ગગનગીરી બાપુ મહંતના પૂજારીના ઘરનાને વિનંતી કરું કે અત્રેથી સ્વાગત થઈ રહ્યું છે, આપણે એમને જોરદાર તાળીઓથી સન્માનિત કરીએ. સતત આવા સંતોના આશીર્વાદ આપણા સમસ્ત શંકરપરાને મળતા રહે. ખૂબ ખૂબ આભાર.
અને ખરેખર આજ શંકરપરા ધન્ય બની ગયું. સિદ્ધનાથ મહાદેવ ભક્તરાજ હનુમાનજીના પટાંગણમાં એવા સરસ મજાના સંન્યાસીઓ, બ્રહ્મચારીઓ અને જ્ઞાની પુરુષ જેના સ્વયં પરમાત્મા સાધુ સંતોમાં વાસ કરે છે એવું આપણા શાસ્ત્રો કહે, એવા મહાન સંતોનું આગમનથી ખરેખર આપણું જીવન ધન્ય બની ગયું છે. અને આપણું શંકરપરા વિસ્તાર પણ આવા સાધુ સંતોના ચરણ રજથી ખરેખર આપણે બધા ધન્ય બન્યા છે. અને ભાગવતના એકાદશમા સ્કંદમાં છે કે નૈમિતિક યજ્ઞ થયો ત્યારે નવ યોગેશ્વરો પધારે. નવ યોગેશ્વરો દત્ત ભગવાનને પ્રાર્થના કરે કે અમને ગુરુ મહિમાનું વર્ણન બતાવો.
તો આવા સાધુ સંતો પાસેથી આપણને ઘણું બધું જાણવા અને શીખવા મળે. એ બધું છોડો, એની આપણા જીવનમાં કૃપા દ્રષ્ટિ થઈ જાય ને તોય આપણા જીવનમાં ક્યાંય ઊંચ નીચ હોય, ક્યાંય આગું પાછું હોય, આપણી ગાડી સેટિંગમાં ન હોય, પણ આવા સાધુ સંતો આપણા સંસારમાં, આપણા જીવનમાં દ્રષ્ટિ કરે ને તોય આપણી ગાડી પાટે ચડી જાય છે. જેમ પેલા લીલી આમ ઝંડી કરે ને, સિગ્નલ આપે ટ્રેનનું, સ્ટેશનનું, સ્ટેશન માસ્તર, તો એ ગાડી તરત એક બીજા બીજાથી ત્રીજા પાટામાં ચડી જાય ટ્રેન અને સીધી ગાડી સ્ટેશને પહોંચી જાય. એમ આ બધા સાધુ સંતો આપણા જીવનમાં એક લીલી ધજાની માફક આવે છે અને આપણા જીવનમાં જ્યાં જ્યાં સંસારની ગાડી એ સ્ટેશનથી અથવા જે કંઈ પાટાથી ખડી ગઈ હોય એ આપણા સંસારની ગાડીને પાટે ચડાવે છે. એવા મારી વ્યાસપીઠ કાયમ હું કહું કે મારી વ્યાસપીઠ સાધુ સંતોને કાયમ વંદન કરે છે, નમસ્કાર કરે છે, કારણ કે એમના થકી આ શાસ્ત્ર, પુરાણો, વેદ, ઉપનિષદો, કારણ કે ભજન, તપ, સાધના આ બધા છે તો આપણે બધા આપણા ઘરમાં સલામત છીએ. આ લોકો ભજન કરે છે, આ લોકો અનુષ્ઠાન કરે, એથી કરીને આપણા ઘરની અંદર સર્વ ધંધાની અંદર પરમાત્મા આપણને બરકત આપે છે. એટલે કંઈક સાધુ સંતોનું ભજન આપણે જે સલામત રીતે ઘરે રહીએ એનું ફળ આપણને જીવનમાં મળતું જ હોય છે. એટલે આપણે બધાય બેઠા બેઠા આવા સંતોને વંદન કરીએ, નમસ્કાર કરીએ, જેણે પોતાનું જીવન પરમાત્માના માટે અર્પણ કર્યું, જે પરમાત્માને સમર્પિત થઈ ગયા. અને એટલા માટે કહ્યું છે, નથી મફતમાં મળતા એના મૂળ ચૂકવવા પડતા, સંતોને ક્યાંય સંતપણા નથી મફતમાં મળતા, બીનું હરિ કૃપા મિલે નહીં સંતા. જો સુંદરકાંડમાં કીધું, રામચરિત માનસમાં કહ્યું, ભગવાનની કૃપા હોય તો સંત મળે, બાકી સંત તો અહીંયા તો ભગવાન હોય જ, સંત છે ત્યાં ભગવાન છે, પણ ભગવાન ગોતવા કળિયુગમાં હાવ સહેલું છે. ભગવાન તરત મળી જાય. જનાને મળી ગયા છાણામાંથી વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, બુઢાણાને ભગવાન મળી ગયા, બધાને ભગવાન સકુબાઈને મળી ગયા, જલારામને મળ્યા, બિલખામાં શેઠ સગાળશાને મળ્યા. ભગવાન સહેલું છે કળિયુગમાં મેળવવા, પણ સંતને ગોતવા બહુ અઘરું છે. અને સંત ત્યારે મળે કે બીનું હરિ કૃપા મિલે નહીં સંતા. હરિની કૃપા આપણા જીવનમાં થાય ત્યારે આપણા જીવનમાં કોઈક સંતનું આગમન થાય, અને એ સંતનું આગમન થાય એટલે આપણું સંસાર સુખ નીવડે છે. બસ એ કથા. આશીર્વાદ મળે.
બોલો સિદ્ધનાથ મહાદેવ કી, ભક્તરાજ હનુમાનજી મહારાજ કી, સદગુરુ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી, રામદેવજી મહારાજ કી, પરબના પીરની. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરાય, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્ય, મોક્ષમૂલમ ગુરુકૃપા. પરમ વંદનીય પરમ પૂજ્ય શ્રી વ્યાસપીઠ ઉપર બિરાજમાન સોટે ડોંગરેજી મહારાજ શાસ્ત્રીજીને મારા પ્રણામ. અને અહીંયા શંકરપરા આયોજિત જે ભાઈઓ બહેનો તો સર્વે બાળાઓ બાળકો માતાઓ, અહીંયાની સરસ મજાની આ સુંદરતા, સિદ્ધનાથ મહાદેવનું મંદિર સરસ મજાનું બનાવ્યું છે, હનુમાનજી મહારાજનું સરસ મજાનું મંદિર બનાવ્યું છે. તો આ શંકરપરા તો હું તો એવું કહું મહારાજ છે કે એટલું બળભાગ્ય છે કે અહીંયા વિશ્વનું કલ્યાણ કરવાવાળા સિદ્ધનાથ મહાદેવ બેઠા છે. અને એમાં જે આ ભક્તોએ આવા આયોજન કર્યું છે, ભાગવત શ્રીમદ ભાગવત કથાનું આયોજન, ચૈત્ર માસ ચાલી રહ્યો છે અને ચૈત્ર માસ એટલે આમ કથા, કીર્તન, ભજન, માતાજીના માંડવા અને અમુક જગ્યાએ કંઈક ફૂરધન બાનું એવું બધું. આ ચૈત્ર માસમાં ટૂંકમાં ધાર્મિક માસ છે, પિતૃમાસ પણ એને કહી શકાય. પણ આ ધાર્મિક આખો માસની અંદર માણસ કથા, કીર્તન, ભજન કરે એટલે પોતાના જીવનનું ભાતું બાંધે, ભક્તિનું ભાતું બાંધે. તો શ્રીમદ ભાગવત કથા તમે બધા સાંભળી રહ્યા છો વ્યાસપીઠ ઉપરથી. મહારાજશ્રી આપણને ખૂબ સારી રીતે સરળ ભાષામાં સારી વાણી એમની પોતાની પીરસી અને જીવનમાં શું કરવું, કારણ કે સુખદેવજી મહારાજે મૂળ પરીક્ષિત રાજાને મૂળ સમજાવ્યું કે હે પરીક્ષિત, આ તારે મોક્ષ કરવા માટે સાત દિવસ કથા સાંભળવાની છે. તો સાત દિવસ પરીક્ષિત રાજાએ કથા કેવી સાંભળી છે કે છેલ્લા દિવસે એનો મોક્ષ થઈ ગયો. હો, અને આપણે બધા કેવી કથા સાંભળીએ છીએ એ આપણે વિચારવાનું કે એને સાંભળીને જો એનો મોક્ષ થઈ જાય તો આપણે કથા સાંભળી તો આપણું કલ્યાણ થઈ જાય ને, મોક્ષ થઈ જાય ને. શ્રીમદ્ ભાગવત છે ને એ માણસને મરી જાણવું કેમ એ આપણને બતાવે છે. અને રામાયણ છે ને એ સંસારમાં જીવી કેમ જાણવું, રામાયણની અંદર કેવા કેવા ભાઈ સાથે, પિતા સાથે, માતા સાથે, બેન સાથે, બધા સાથે કેવો વ્યવહાર રાખવો એ તુલસીકૃત રામાયણની અંદર આપણને સંસારમાં કેવું જીવવું એ જીવન જીવતા શીખવાડે છે. તો ભાગવત આપણને મરી જાણવું કે એને મરતા શીખવે છે કે કેવું જીવન કરી જીવી અને તમે મરી શકો તમારે મોક્ષ થાય, એવું આપણને ભાગવત શીખવાડે છે. તો હંમેશાને માટે કથા કીર્તન અને ભજન કરતું રહેવું જોઈએ. માણસ માત્રને આપણને આખી લક્ષ ચોરાસીનો ફેરો ફરીએ ત્યારે એક મનુષ્ય જન્મ મળે છે. અમારા સંતો એવું ગાય છે, લખ ચોરાસીની ચક્કી તેમાં પીલાસો તમે નક્કી, પામર પ્રાણી સંતોના સાચા વેણ છે. બોલો બધા બહેનો. એ લખ ચોરાસીની ચક્કી તેમાં પીલાસો તમે નક્કી, પામર પ્રાણી સંતોના સાચા વેણ છે. નથી આવડતું ને? હા, એ માનવ લેને માની, જગ જીવન લેને જાણી, પામર પ્રાણી સંતોના સાચા વેણ છે. લેને માની, જગ જીવન લેને જાણી, પામર એ ગુરુ મળે જો જ્ઞાની તો નક્કી જીત થવાની, પામર પ્રાણી સંતોના સાચા વેણ છે. ગુરુ મળે તો નક્કી જીત થવાની, પામર પ્રાણી સંતોના સાચા વેણ છે.
સંતો આપણે એમ કહે છે કે લખ ચોરાસીના ફેરામાંથી છૂટવા માટે કંઈક ભજન, કીર્તન, સત્સંગ. મહારાજ શ્રી હમણાં કીધું ને, સત્સંગનો મહિમા સમજાયો, સંતોના દર્શનનો મહિમા સમજાયો કે સંત મિલન કો જાય તજી માન મોહ અભિમાન, જીવ જીવ પાવ આગે ધરે કોટી યજ્ઞ સમાન. આવું આપણા મહાપુરુષો અને સંતો ઋષિમુનિઓ એવું કહી ગયા છે કે સંતોના દર્શન કરવા, ગુરુના દર્શન કરવા એક ડગલે એક યજ્ઞનું ફળ છે. અને કથા શ્રવણ કરવા જાઓ પણ એક ડગલે એક યજ્ઞનું ફળ છે. આ એક છે ને જ્ઞાન યજ્ઞ જ છે. વ્યાસપીઠ ઉપર બિરાજીને જે આપણને જ્ઞાન પીરસે છે ને, એ એક આપણી જિંદગીનું કલ્યાણ કરવા, આપણા જીવન કેવું જીવવું એવું આપણને સંતો, મહાપુરુષો, શાસ્ત્રો આપણને વ્યાસપીઠ ઉપર બિરાજમાન વક્તાઓ કહે છે કે આ મનુષ્ય જન્મ મળ્યો છે કે કાંઈક તમે કમાણી કરી લો, ભજન કીર્તન સત્સંગ કરી લો. તો આપણે જીવન જીવવા માટે મનુષ્ય જન્મ મળ્યો એટલે આખી જિંદગી આપણે કામ કાજ ધંધા પાણી, જ્યારે કેવી કે આજે સત્સંગ છે આવજો, તો કે ના આજે તમારે ટાઈમ નથી, કોઈ કે વાડીએ જવું, કે કે નોકરીએ જવું, કોઈ કે મારે આ કામ છે. પણ એ કામ કરવું જરૂરી છે. ધંધો કરવો એ પાપ નથી, મહેનત કરીને કમાવવું એ પાપ નથી, પણ ઈશ્વર ભજન જે ભૂલી જવું ને એ પાપ છે. ભગવાનની ભક્તિ ન ભૂલવી જોઈએ. આપણે ભગવાનના મોકલેલા અહીંયા આપણે મૃત્યુ લોકમાં આવ્યા છીએ અને ભગવાનને વધારે કરીને આપણે આવ્યા છીએ કે હે પ્રભુ, મૃત્યુ લોકમાં જ્યાં પછી હું તારું ભજન કરીશ, તારું કીર્તન કરીશ. પછી આપણે માના ઉદરમાંથી જન્મી અને બહાર નીકળ્યું એટલે પછી ભગવાને કહી દે કે હું આય તું અહીંયા, હું આય તું અહીંયા, રડે ને બાળક જન્મા પછી. અને રડ્યા પછી આપણે ભગવાનને તરત પછી આવું કહેવા માંડીએ છીએ, પણ એવું નહીં. મનુષ્ય જન્મ ભગવાન આપ્યો છે, વારે વારે મળતો નથી મનુષ્ય જન્મ. અને હું તો એવું કહું છું કે મનુષ્ય જન્મ વારે વારે મળે તે, પણ મનુષ્ય જન્મની અંદર આપણે એવી સત કમાણી કરવી, સત કાર્ય કરવી, દાન પુણ્ય સેવાના કાર્ય કરવી, તો આ બધું આપણને ફરી મનુષ્ય જન્મ મળે છે. એટલે માણસ માત્રને ભક્તિ કરવી જીવનમાં જરૂરી છે. અમે ત્રણ દિવસ વખારણ વાંચી ત્યારે હું બધાને એવું કહેતી હતી કે ભગવાનના દર્શન કરવા માટે ન કહેવું કે ભગવાનના દર્શન કરવા માટે આ કરું ને તે કરું ને કાંઈ નહીં કરવાનું, ભક્તિ તમારી વધારી દો એટલે ભગવાન આપોઆપ દર્શન દેવા આવી જશે. શબરીબાઈને દર્શન દેવા ગયા ને, હં મીરાબાઈને દર્શન દીધા, નરસિંહ મહેતાને દીધા. આપણને મહારાજશ્રીએ કીધું ને કે અનેક ભક્તોને ત્યાં ભગવાન આવ્યા, પણ એ લોકોએ એવી ભક્તિ કરી, સેવાના કાર્ય કર્યા.
આપણે હનુમાનજી મહારાજ અહીંયા બેઠા છે તો હનુમાનજી મહારાજે હૃદયમાં સીતારામ રાખ્યા કે રામ કાર્ય કર્યું, એને શ્રીરામનું કાર્ય કર્યું એટલે ભગવાન એના હૃદયમાં સીતારામજી બિરાજ્યા. એટલે સેવાને સતકામ કરશે જેને અવિચળ રહેશે નામ, કરજે તું સેવાને સતકામ. સેવા ભક્તિ સદગુણી નિર્લોભી નિષ્કામ, એવા વિરલા હોય જવલે જેને હૃદય સીતારામ. આમને આવી ભક્તિ કરી જેના હૃદયમાં ભગવાન વસ્યા. તો આપણે પણ બધાને એવી ભક્તિ કરવી જોઈએ. થોડીક મારે ગળાનો પ્રોબ્લેમ છે એટલે થોડુંક તમને સમજાય તો છે ને, બોલાય અવાજ આવે છે, આશીર્વાદ મળવા જોઈએ. એટલે સંત દર્શનનો મહિમા મોટો આપણે પાંડવોમાં સતી દ્રૌપદીએ પણ બતાવ્યો છે કે જ્યારે દુર્વાસા મુનિને આમંત્રણ દેવા જાય છે ત્યારે દુર્વાસા મુનિ એવું કહે છે કે જે પાંચ પાંડવો વારાફરતી દર્શન કરવા ગયા અને આમંત્રણ દીધું કે અમારે ત્યાં ગુરુજી પધારો અને અમારે જમા જમાડવા છે કે, તો એ વખતે દુર્વાસા મુનિએ એવું કીધું એકસો ને આઠ યજ્ઞ કર્યા હોય તો હું તમારે ત્યાં આવું જમવા. પાંચે પાંડવો વારાફરતી વારાફરતી જાય અને પાછા આવે છે કે આપણે એકસો ને આઠ યજ્ઞ કર્યા નથી. એ વખતે સતી દ્રૌપદી એમ કે જો નારીની શક્તિ શું હોય છે એ માટે હું તમને આ દ્રષ્ટાંત દઉં છું કે નારી નારાયણી હોય છે. જ્યારે પુરુષ હિંમત હારે ને ત્યારે નારી એને પડખે ઊભા રહે અને શક્તિ આપતી હોય છે. નારીની તાકાત છે, નારીની અંદર શક્તિ છે એવી, એટલે જ નારી આવા સુરીવર સંત મુનિ અને ભક્તને જન્મ આપે છે કે જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સુર, નતર આજે વાંઝણી તારું મત ગુમાવીશ નૂર. તમે એવા સંતાનને જન્મ આપો કે તમારા માતા પિતાનું નામ અમર રહી જાય, કે તમારા બાળકોને એવા સારા સંસ્કાર શીખો કે ક્યારે તમારે ઉજાગરો ન રહે કે મારું બાળક ક્યાં જશે. બચપણથી જ તેને સંતો પાસે લઈ જાઓ, કથામાં લઈ જાઓ, સત્સંગમાં લઈ જાઓ અને એવા તમે બાળકોને સારા સંસ્કાર આપો. કૃષ્ણ કનૈયા દ્વારકાધીશ. ઓમ નમઃ પાર્વતી.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.